નમસ્કાર મિત્રો, તારીખ છે તેર નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવી આવે તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં મજબૂતાઈનો માહોલ છે અને ગુજરાતમાં અત્યારે નવી ડુંગળીની આવકો ચાલુ થઈ ગઈ છે, પરંતુ જે આવકો થાય છે તેમાં નબળા માલ વધારે આવે છે. માવઠાથી જે ડુંગળીનો સ્ટોક પડી હતી તે અત્યારે વધારે માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે અને બંનેની ક્વોલિટી અત્યારે તેની ઉપર અસર જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. વર્તમાન સંજોગોની અંદર ડુંગળીની જે માલ છે ઊંચા ભાવનો કોટ જોવા મળ્યો છે. ખાસ કરીને ભાવ ચારસોથી લઈને પાંચસો રૂપિયા સુધી થાય તેવી સંભાવનાઓ રહેલી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેપારો સારા આવશે તો ભાવમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ ખાસ રહેલી છે. અને અત્યારે જે માર્કેટ યાર્ડની અંદર ડુંગળીના ભાવ છે, ખાસ કરીને સફેદ ડુંગળીના ભાવ અત્યારે બજારની અંદર મજબૂત જોવા મળ્યા છે. ઓછામાં ઓછા સફેદ ડુંગળીના ભાવ ચારસો ને પચાસ રૂપિયા સુધી હાલ તો માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યા છે. તો મિત્રો, જેમ જેમ આવકો વધશે તેમ તેમ ભાવમાં પણ સુધારો થવાની હાલ તો શક્યતાઓ રહેલી છે. નવી ડુંગળીની આવકોમાં હવે તબક્કાવાર જે સુધારો થતો જોવા મળશે. ખાસ કરીને ડિસેમ્બર મહિનાની અંદર વધુ પ્રમાણમાં ભાવ વધવાની શક્યતાઓ છે અને વેચવાલી વધવાની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.